લુખાગીરી કરતા તત્વો ચેતી જજો નહીં તો સુરત પોલીસ કાયદાનું ભાન કરાવશે લિંબાયત પોલીસે ગણપતિ ઉત્સવ દરમિયાન થયેલા ઝઘડાની અદાવતમાં ચપ્પુથી હુમલો કરીને નાસી જનાર ગુંડાઓની ધરપકડ કરીને કાયદાનું ભાન કરાવ્યું છે આ ગુંડાઓ પર લુખાગીરી અને હુમલો કરવાનો આરોપ છે પોલીસની કાર્યવાહી દરમિયાન ગુંડાઓને જ્યારે ઘટના સ્થળે ફરી લઈ જઈવામાં આવ્યા ત્યારે તેઓ હાથ જોડીને માફી માંગતા દેખાયા છે લિંબાયત વિસ્તારમાં ગણપતિ ઉત્સવ દરમિયાન બે જૂથો વચ્ચે ઝઘડો થયો હતો આ ઝઘડો હિંસામાં પરિવર્તિત થયો હતો અને એક જૂથે બીજા જૂથ પર ચપોતી હુમલો કર્યો હતો આ ઘટનાની ફરિયાદ મળ્યા બાદ લિંબાયત પોલીસે તપાસ શરૂ કરી અને અનુસંધાનમાં આરોપીઓને ઓળખી કાઢી ધરપકડ કરી હતી ગુનાની તપાસને આગળ વધારવા માટે પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કર્યું હતું આ દરમિયાન ગુંડાઓ હાથ જોડતા દેખાયા હતા એકાદ મહિના પહેલા બનાવેલો ગણપતિ ઉત્સવ દરમિયાન બનાવ એવો બનેલો હતો કે ફરિયાદી શ્રી જયેશભાઈ નાઓ સાથે આરોપીને કોઈ પણ કારણોસર ગણપતિ આજીના આગમન વખતે ગાળા ગાળીને મારા મરીનો બનાવ બનેલો હતો જે અનુસંધારે ફરિયાદી અને આરોપી વખતે સમાધાન થઈ ગયેલ પરંતુ અંગત અદાવત રાખી થોડા સમય બાદ આરોપી ઓયે ફરિયાદ શ્રીને ગા વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો જે અનુસંધારે નિમયત પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધ 307 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ જે જેથી ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી તેમજ પોલીસ કમિશનર હુકમ મુજબ જો આરોપીઓ કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે જે અનુસંધાને આરોપી વિરુદ્ધ ત્રણસો મુજબ ગુનો દાખલ કરી અને કડક કાર્યવાહી કરવામાં આવેલ છે તેમજ આરોપીઓના જે જગ્યાએ ગુનો કરેલો હતો તે જગ્યાએ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે